નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે છે અગત્યના સમાચાર. બગોદરા મંગલ મંદિર માનવ સેવા આશ્રમમાં દિવાળી પર્વની આનંદમય ઉજવણી. અમદાવાદ જિલ્લાના બગોદરા ગામે આવેલ મંગલ મંદિર માનવ સેવા પરિવાર આશ્રમમાં દિવાળી પર્વની હર્ષભેર ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, દસક્રોઈના ધારાસભ્ય બાબુભાઈ પટેલ, ધંધુકાના ધારાસભ્ય કાળુભાઈ ડાભી, પૂર્વ ધારાસભ્ય કાંતિભાઈ લકુમ, રમેશભાઈ મકવાણા, બગોદરા ધોળકા નગરપાલિકાના પ્રમુખ શ્રી અશોકભાઈ મકવાણા તથા અન્ય સેવાભાવી મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત સૌ તથા આશ્રમના સંચાલક દિનેશભાઈ લાઠિયાની હાજરીમાં દીપકભાઈ રાઠોડ તથા તેમની ટીમ સાથે મંદબુદ્ધિ ધરાવતા પ્રભુજીઓને મીઠાઈનું વિતરણ કરી દિવાળીની ઉજવણી કરવામાં આવી હતી. Reporter Yasin Mansuri, Gujarat Secure News, Bagodara.